આજે અમે પાંચ ધારાસભ્યો જે ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર ચૂંટાયેલા છે, તમામ આજે માનનીય અધ્યક્ષશ્રીની ચેમ્બરમાં ધારાસભ્ય તરીકેના શપથ લેવાના છે અને ભારત ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે જે અમને અમારા પર ભરોસો મૂકીને ભારત ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ શાહ, આદરણીય જેપી નડ્ડાજી, આદરણીય સી આર પાટીલજી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના તમામ આગેવાનોનો આભાર માનીએ છીએ અને અમને બધાને ભારી બહુમતીથી જીતા જીતાડવા બદલ અમે અમારા ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓનો અને સાથે સાથે મત આપનાર તમામ મતદારોનો પણ આભાર માનીએ છીએ. ગુજરાતની અંદર ખૂબ સારું પરિણામ આવ્યું છે. વિધાનસભામાં પણ એકસો છપ્પન બેઠકો આવેલી, એમાં પાંચ બેઠકો ઉમેરાતા એકસો ને એકસાઠ બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી એકસો બ્યાસીમાંથી એકસો સાઠ પ્લસ બેઠકો સાથે નવો રેકોર્ડ સ્થાપિત કરવા જઈ રહી છે. અને સાથે સાથે અહીંયા કેન્દ્રમાં પણ આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એનડીએની સરકાર બની છે અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીની આગેવાની હેઠળની સરકાર કરી રહી છે. ત્યારે અમે પણ અમારાથી જે શક્ય હશે તે વિકસિત ગુજરાત બનાવવામાં અને અમારા બધાનો જે મત વિસ્તાર છે એને વિકસિત કરવામાં અમે બધા સહયોગ આપીશું.
અર્જુનભાઈ, તમે સ્વર્ણિમ સંકુલ એકમાં બેસો કે બેમાં?
એકમાં અર્જુનભાઈ ક્યારે આવશે?
જે હું અત્યારે વિધાનસભા સંકુલની અંદર બેઠો છું, આવ્યો છું અને અહીંયા જ રહેવાનો છું અને ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર તરીકે અને ધારાસભ્ય તરીકે કામ કરવાનો છે.
બે હજાર સત્તર પછી porbandar.
આપનો આભાર.